ભાવનગરની નજીક આવેલા બાવળીયાળી ગામ ખાતે સંત શ્રીનગાલાખા બાપાના ઠાકર મંદિરમાં પુન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એવં શ્રીમદ ભાગવત સપ્તાહ ગોપી જ્ઞાન ગાથાનું સ્મરણીય સંત શ્રી ઈસુબાપુની પ્રેરણાથી ભવ્ય આયોજન આગામી તારીખ 14 માર્ચથી 22 માર્ચ દરમિયાન યોજાનાર છે. શ્રીમદ ભાગવત ગોપ જ્ઞાન ગાથાનું વિદ્વાન ભાગવતાચાર્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા દ્વારા વ્યાસાસને બિરાજીને રસપાન કરાવશે, જ્યારે ખ્યાતનામ કલાકારો દ્વારા ભવ્ય સંતવાણી સાથે ડાયરાની મોજ કરાવશે. તેમજ ગોપી ઉડા મહારાસ અને ગોપ ગોવાળ લાકડી રાસ જેવા વિશેષ આયોજન પણ કરવામાં આવ્યા છે. જે અંગે ઠાકરધામના મહંત શ્રી 1008 મહામંડલેશ્વર મહંત શ્રી રામબાપુ દ્વારા આજે એક પ્રેસ કોન્ફરન્સ યોજીને સમગ્ર આયોજન અંગે મીડિયાને માહિતગાર કરવામાં આવ્યા હતા. સાથે સમગ્ર ભાવેણાને આયોજનમાં પધારવા માટે વિશેષ આમંત્રણ આપવામાં આવ્યું હતું.
એમાં કોઈ કોમ્પિટિશનની દુનિયાનો વિષય નથી. અને આખું જે પ્લાનિંગ રામબાપુએ અને જે પરિવાર દ્વારા કરી રહ્યું છે, આખા ભારતમાંથી કોઈ રાજ્ય એવું બાકી નથી કે જ્યાં ગોપાલક સમાજ ન હોય, જ્યાં અહીં આવવાનું ન થાય. એટલે આનંદની વાત એ છે કે દરેક સ્ટેટમાંથી આ જગ્યાને, નગાલાખાની જગ્યા બાવળિયાળીને આખા ભારતમાં પ્રસ્થાપિત છે. એજ્યુકેશનનું પ્રમાણ ઓછું છે, આપ સૌ જાણો છો, પણ એની ચિંતા પણ કરી હોય ને તો એ આ સંસ્થાએ કરી છે, આ પરિવારે કરી છે, આ ઈસુ બાપુની પરિવાર, નગાલાખાના પરિવારે. એટલે એજ્યુકેશન કેમ વધે, બહેનોમાં એજ્યુકેશન કેમ વધે. બીજી એક નવી વાત એ કરું, બધી જ સંસ્થાઓ, બધા જ સમાજની અંદર ભાઈઓ મુખ્યત્વે કામ કરતા હોય છે, પણ રામબાપુની પ્રેરણાથી અહીંયા બહેનોનું એક મંડળ છે કે જે સમાજમાં સુધારા કરવા માટે, કુરિવાજોને હટાવવા માટેની જે પરંપરા છે એને ફરીથી પ્રસ્થાપિત કરવા માટે રામબાપુની પ્રેરણાથી અહીંયા નાના નાના ગ્રુપની અંદર બહેનોનું આયોજન કરેલું છે. અને એ બહેનો ત્યાં જઈને ગામડાઓમાં જઈને સમજાવે કે આપણા આ કુરિવાજ છે, આપણા આ સંસ્કાર છે, આપણી દીકરી ભણવી જોઈએ, આપણા દીકરીમાં સંસ્કાર વધે એની માટેની યોજના રામબાપુના માધ્યમથી થયેલી છે. એક આ નવું છે. એટલે અહીંયા માત્ર રાસ, માત્ર લાકડી આયોજન એટલું નથી, પણ ગાયને કેમ સાચવવી. ગૌશાળા માત્ર ઋષિ અને કૃષિના આધાર ઉપર ચાલનાર છે અને કૃષિ ચલાવવી હશે તો ગાય જરૂરી છે. તો ગાયને બચાવવા માટેની જે પરંપરા છે એ વૈદિક પરંપરાની સાથે સાથે ભરવાડ સમાજ ગાયને કઈ રીતે પાળે છે અને એનું સ્વરૂપ જો જોવું હોય તો એની ગૌશાળા છે. ગાયને દોવી એ મશીનથી દોવી અલગ વસ્તુ છે, પણ ગાયને કઈ પીડા નથી ને, એને દુઃખ નથી ને, એને દોતા પહેલા શું પ્રોબ્લેમ. અન્નક્ષેત્ર દરેક જગ્યાએ ચાલે છે. હવે તમે વિચાર કરો, મંદિર તો અંદર હતું, પણ ઈસુ બાપુની એવી કલ્પના હતી કે મારા રાહદારી રસ્તે જનાર સમાજને, માત્ર ગોપાલક સમાજ માટે નથી,
કરીને બાવળિયાળી ગામ ખાતે જે કાર્યક્રમો થવાના છે આગામી 14મી તારીખથી 22 માર્ચ સુધી, કેવા પ્રકારના કાર્યક્રમ છે, શું કહેશો?
જય ઠાકર.
આવનાર તારીખ 14/3/2025 સંત શ્રી નગાલાખાના ઠાકરના નિજ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. તારીખ 16થી 22 પૂજ્ય ભાઈશ્રીના સૌમુખેથી શ્રીમદ ભાગવત જ્ઞાન કથા, એ કથાનું અમે નામ રાખવામાં આવ્યું છે ગોપ જ્ઞાન કથા. આ 9 દિવસના કાર્યક્રમમાં સાથે સંતવાણીના પણ પ્રોગ્રામો કરવામાં આવ્યા છે. તારીખ 15, 17 ને 19 સાથે બહેનો દીકરીઓનો હુડારાસ, એટલે કે તારીખ 20/3/2025ના દિવસે 51,000 બહેનો દીકરીઓનો હુડારાસ છે. તારીખ 21/3/2025ના દિવસે ગોપ ગોવાળા યુવાનો દ્વારા લાકડી રાસ રાખવામાં આવ્યો છે. અને આ સમગ્ર પ્રોગ્રામના સહભાગી સમસ્ત અમારા ભરવાડ સમાજ સાથે અમારા બાવળારી ગામના ગ્રામજનો સાથે ક્ષત્રિય સમાજ કે જે મોટી સંખ્યામાં જે આ પ્રોગ્રામ થઈ રહ્યો છે, 700થી 800 વીઘા જગ્યા, એના સહભાગી અમારા ગામના ક્ષત્રિય સમાજ છે. એટલે આ 9 દિવસનો કાર્યક્રમ બાવળિયારી ધામ ખાતે સંત શ્રી નગાલાખાના ઠાકરના ધામમાં થઈ રહ્યો છે. એટલે આપ સર્વને પધારવા અમારું હાર્દિક આમંત્રણ છે.